નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું Redmi A4 5G phone વિશે, જે તમારા બજેટમાં છે, એટલે કે 8થી 9 હજારની અંદર તમને આ ફોન મળી જશે. હવે જોઈ લઈએ આ ફોનના સ્પેસિફિકેશન. તો આ ફોનમાં તમને 6.8 ઇંચની HD+ display મળી રહી છે. પ્રોસેસરની વાત કરવામાં આવે તો Snapdragon 4s Generation 2 5G processor મળી રહ્યું છે. સાથે સાથે તમને પ્રીમિયમ હાલો ગ્લાસ સેન્ડવિચ ડિઝાઇન મળી રહી છે. 120 હર્ટ્ઝનો તમને રિફ્રેશ રેટ મળી રહ્યો છે. એન્ડ્રોઈડ 14 તમને ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે અને સાથે સાથે 5160 એમએએચની બેટરી અને 18 વોટનું ફાસ્ટ ચાર્જિંગ મળી રહ્યું છે, પરંતુ બોક્સમાં તમને 33 વોટનું ચાર્જર મળી રહ્યું છે. સાથે સાથે કેમેરાની વાત કરવામાં આવે તો 50 મેગાપિક્સલનો એઆઈ ડ્યુઅલ કેમેરો તમને મળી રહ્યો છે અને 5 મેગાપિક્સલનો તમને સેલ્ફી કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં કલરની, તો આ ફોન બે કલરમાં અવેલેબલ છે, સ્પાર્કલ પર્પલ અને સ્ટેરી બ્લેક. અને વાત કરવામાં આવે આ ફોનમાં સ્ટોરેજની, તો આ ફોનમાં 4 જીબી 64 જીબી અને 4 જીબી 128 જીબી એમ બે વેરિયન્ટમાં આ ફોન અવેલેબલ છે. પરંતુ આ ફોનમાં તમે ઓનલી જીઓ કાર્ડ યુઝ કરી શકો છો, એટલે કે આ ફોનમાં ખાલી જીઓનું કાર્ડ જ સપોર્ટેડ છે. જો તમે 8થી 9 હજારની વચ્ચે ફોન લેવા માગતા હો અને જો તમારી જોડે જીઓનું કાર્ડ હોય તો તમે આ ફોન જરૂરથી ખરીદી શકો છો, કેમ કે આ બજેટમાં આ બહુ એક સારો એવો ફોન છે, પરંતુ તમારી પાસે જીઓ કાર્ડ હોવું કમ્પલસરી છે. હવે વાત કરી લઈએ આ ફોનની પ્રાઇસની, તો આ ફોન તમને 4 જીબી 64 જીબી 8499 રૂપિયામાં અને 4 જીબી 128 જીબી તમને આ 9499 રૂપિયામાં મળી રહ્યો છે. અને આ ફોનને તમે એમેઝોન, ફ્લિપકાર્ટ અથવા તો રેડમીની સાઇટ ઉપરથી ખરીદી શકો છો અથવા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપેલી જ છે. જો તમે ઈચ્છતા હો તો તેના પરથી પણ ખરીદી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.